ભાવનગર શહેરમાં જિલ્લામાં મુસ્લિમ તહેવાર ઈદની ઉજવણી કરવામાં આવી.
હું આસિફ ચાવડા, ભાવનગર કસ્બા અંજુમન ઇસ્લામના ચીફ સેક્રેટરી. આજરોજ ઈદુલ અધા જે બકરી ઈદ તરીકે ઉજવવામાં આવી છે ભાવનગરની અંદર, તેમાં જેટલા પણ ભાવનગરવાસીઓ જે છે તેમને બકરી ઈદની શુભકામનાઓ પાઠવું છું ભાવનગર કસ્બા અંજુમન ઇસ્લામ વતી. અને તમામ લોકો જેમ અલ્લાહ તાલાએ ઇબ્રાહિમ અલૈહિસ્સલામની જે કુરબાની કબૂલ કરી હતી, એમ તમામ ભાવનગરવાસીઓની અને જેટલા પણ લોકોએ જે કુરબાની કરી છે અલ્લાહની રાહમાં, એ કુરબાની અલ્લાહ તાલા એમની કબૂલ કરે. અને ભાવનગર પ્રશાસન જે પોલીસ પ્રશાસન જે છે તેમણે જે અત્યારે જે સહયોગ આપ્યો છે બધી બાબતની અંદર અને ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશને જે સહયોગ આપ્યો છે તેના બદલ હું જે કાંઈ બી છે ભાવનગર કસ્બા અંજુમને ઇસ્લામ વતી તેમનો આભાર વ્યક્ત કરું છું.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.